નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા અને આજના બજાર ભાવ તારીખ અઠાવીસ નવ બે હજાર ચોવીસ વાર શનિવાર તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે તો બજાર ભાવ જોઈ લઈએ ચેનલ મને વાવ્ય હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજેરોજના સાચા બજાર ભાવ જોવા મળશે અને જો તમને અમારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોને લાઈક શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ तो बात करिए तमाम मार्केटिंग यार्ड ना कपास ना बाजार भाव नी तो बोटाद मार्केटिंग यार्ड नी अंदर 1150 થી 1650 રૂપિયા જામનગર માર્કેટિંગ યાર્ડ ની અંદર 840 થી 1460 રૂપિયા વાકાનેર માર્કેટિંગ યાર્ડ ની અંદર 1200 થી 1504 રૂપિયા રાજકોટ માર્કેટિંગ યાર્ડ ની અંદર 1450 થી 1608 રૂપિયા જેતપુર માર્કેટિંગ યાર્ડ ની અંદર 1078 થી 1586 રૂપિયા ગોંડલ માર્કેટિંગ યાર્ડ ની અંદર 1111 થી 1581 રૂપિયા अमरेली मार्केटिंग ग्यार्डनी अंदर 950 થી 1645 રૂપિયા જસદણ માર્કેટિંગ ગ્યાર્ડની અંદર 1200 થી 1605 રૂપિયા બબરે માર્કેટિંગ ગ્યાર્ડની અંદર 1355 થી 1615 રૂપિયા મણાવદર માર્કેટિંગ ગ્યાર્ડની અંદર 1300 થી 1545 રૂપિયા તારી માર્કેટિંગ ગ્યાર્ડની અંદર 1321 થી 1500 રૂપિયા બગસરા માર્કેટિંગ ગ્યાર્ડની અંદર 1200 થી 1523 રૂપિયા જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો પચાસથી પંદરસો ને છ્યાસી રૂપિયા અળવદ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પચાસથી સોળસો અઢાર રૂપિયા સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી સોળસો દસ રૂપિયા ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી ચૌદસો પાંચ રૂપિયા ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર થી છપ્પન રૂપિયા તળાજા માર્કેટિંગ યાર્ડની અંદર સાતસો સિત્તેરથી તેરસો રૂપિયા વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો વીસથી તેરસો છોતેર રૂપિયા કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકથી ચૌદસો રૂપિયા તો આ તો આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ જોજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાક તેવા સિમ્બોલમાં કરી નાખજો એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે વિડીયોમાં છેલે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર